હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું જબરદસ્ત ટેસ્ટી, ક્રિસ્પી અને એક ટ્વિસ્ટ સાથે કુરકુરી કરારી poha cutlet. આને તમે મિનિટોમાં તૈયાર કરી શકો છો અને બનાવવું એટલું બધું સહેલું છે કે કોઈ પણ આને બનાવી શકશે. અને સાથે તમે આ poha cutletને 15 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે 5 જ મિનિટમાં તમે આને તળી અને એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. તો કટલેટ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા poha લઈ લીધા છે. જે pava નોર્મલ આપણા હોય છે ઘરે, જે આપણે બટેટા pava બનાવીએ છીએ એ જ pava મેં અહીંયા લીધા છે. અને આ પવાને હવે આપણે સરસ એવા 2 થી 3 પાણીથી ધોઈ લેવાના છે. તો આપણે આવી રીતે એક ઝારામાં કે ગમે એમાં રાખી લેવાના છે અને આપણે તેને સરસ એવા ધોઈ લેવાના છે. તો અત્યારે હું એક પાણીથી ધોઉં છું અને હવે હું તમને બીજા 2 થી 3 પાણીથી ધોઈને પછી બતાવું છું. તો જો અહીંયા મેં 2 થી 3 પાણીથી પવાને ધોઈ લીધા છે અને પછી આવી રીતે મેં એને પલાળીને રાખી દીધા છે. તો જો નીચે પાણી છે અને ઉપર આપણે આવી રીતે પ્રેસ કરશું એટલે pava ઉપર પણ પાણી આવી જાય, એટલું પાણી રહે એ રીતે આપણે પવાને પલાળી દેવાના છે. તો જો 2 થી 3 જ મિનિટમાં સરસ એવા pava પલળી ગયા છે આપણા. તો આપણે હવે એને બધું પાણી નિતારી લેવાનું છે. તો હવે આપણે આ ઝારાને એક બીજા વાસણમાં રાખી લઈએ, જેથી કરીને તેનું પાણી બધું નીતરી જાય. તો એકાદ મિનિટ જેવું આપણે રાખશું એટલે બધું પાણી તેનું નીતરી જશે. તો હવે આપણા પવામાંથી બધું પાણી નીતરી ગયું છે. તો આપણે હવે એને કટલેટ બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા પલાળેલા બધા pava હું એક બાઉલમાં લઈ લઉં છું અને આવી રીતે પહેલાં થોડા હાથેથી એને મેશ કરી લઈએ, જેથી કરીને તે એકદમ સરસ એવા મેશ થઈ જાય અને પછી આપણે બાકીની પ્રોસેસ કરશું. તો જો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણા pava આવી રીતે પલળી ગયા છે. આટલા પવાને આપણે પલાળવાના છે કે એકદમ આપણે અડીએ અને સરસ એવા હાથેથી મેશ થઈ જવા જોઈએ. અને હવે અહીંયા મેં એક થોડું મોટું હોય એ રીતનું એક બટેટું બાફીને લીધું છે અને આવી રીતે ખમણીમાં ખમણી લીધું છે, જેથી કરીને તેમાં બિલકુલ ગાંઠા ન રહે. અને આપણા જે કટલેટ બનાવીએ છીએ એને એકદમ ક્રિસ્પી અને બટેટા અને પવામાં જે વધારાનું પાણી રહેલું છે તે શોષી લે એના માટે મેં અહીંયા 4 થી 5 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે. તમે અહીંયા ચોખાના લોટની જગ્યાએ મેંદો પણ લઈ શકો છો અથવા તો કોર્નફ્લાવર પણ લઈ શકો છો. અને હવે આપણે આમાં શાકભાજી એડ કરશું. તો અહીંયા મીડિયમ સાઇઝની એક ડુંગળી મેં ઝીણી કટ કરીને લીધી છે અને મરચું અને આદુ બંનેને મેં નાના નાના ટુકડા કરીને લીધા છે. આદુ ઘસેલું છે. અને અહીંયા મેં 4 થી 5 ચમચી જેટલા ગાજરના ટુકડા લીધા છે, તેને પણ મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. અને એક વાટકી જેટલા એટલે કે 4 થી 5 ચમચી જેટલા બાફેલા વટાણા લીધા છે. તો આપણે અહીંયા પહેલાં શાકભાજી સરસ એવા મિક્સ કરી દઈએ અને જો તમારે ડુંગળી એડ ન કરવી હોય તો તમે ટોટલી સ્કીપ કરી શકો છો, કારણ કે આપણે આમાં લસણ તો બિલકુલ એડ કરતા જ નથી. તો અહીંયા હવે આપણે બધું સરસ એવું મિક્સ કરી લઈએ.
અને આપણું આ બધું શાકભાજી અને આપણું બટેટું અને pava બધું મિક્સ થઈ જાય પછી આપણે આમાં મસાલા કરશું. મસાલા આપણે પહેલાં કરી દેવાના નથી. જો મસાલા આપણે પહેલાં કરી દઈશું તો આપણે જે આમાં શાકભાજી એડ કર્યા છે તેનું પાણી છૂટશે અને આપણું આ લોટ ઢીલો થઈ જશે. એટલા માટે આપણે આ બધું પહેલાં મિક્સ કરી લેવાનું છે અને પછી જ આપણે મસાલા કરશું. તો મસાલામાં અહીંયા હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું અને પછી આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરું છું અને જો તમારે લાલ મરચું પાવડર ના લેવો હોય તો તમારે લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારી દેવાનું છે. અને અડધીથી પોણી ચમચી જેટલો હું અહીંયા ધાણા જીરુંનો પાવડર એડ કરું છું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર મેં એડ કર્યો છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે અહીંયા અડધો લીંબુનો રસ પણ લઈ શકો છો. અને એક મુઠ્ઠી ભરીને મેં અહીંયા લીલા ધાણા ઝીણા કટ કરેલા એડ કર્યા છે. હવે આપણે આ બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો આપણે આને સરસ એવું થોડું થોડું હાથેથી પ્રેસ કરતા જઈશું અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને આ બેટર આપણે સરસ એવું હાથમાં ચીપકે નહીં એવું કરી લેવાનું છે. અને જો હાથમાં ચીપકતું હોય તો તમારે અહીંયા થોડો કોર્નફ્લાવર અથવા તો ચોખાનો લોટ કે તમે જે એડ કર્યું હોય તે તમારે અહીંયા થોડું એકાદ ચમચી જેટલું એડ કરવાનું છે. પણ જો વધારે ઢીલું લાગે તો જ એડ કરવાનું છે, બાકી આપણે આમાં એડ વધારે કંઈ જ લોટ એડ કરવાની જરૂર છે જ નહીં. તો જો સરસ એવું આપણું આ મિક્સ થઈ ગયું છે અને pava લીધા છે એટલે આપણી કટલેટ એકદમ ક્રિસ્પી એવી બનશે. તો આપણે હવે આમાંથી આપણા કટલેટનો આને શેપ આપી દઈએ. તો હું અહીંયા એક ટિક્કી જેવો શેપ આપું છું, તમે આનો ગમે એવો શેપ આપી શકો છો તમારો મનપસંદ. તો આવી રીતે એક બોલ્સ બનાવી અને આપણે એને હથેળીથી થોડું પ્રેસ કરશું એટલે આપણે એક ટિક્કી જેવો શેપ આવી જશે. તો જો આવી રીતે સરસ એવો એક ટિક્કી જેવો શેપ આવી ગયો છે. તો વધારે આપણે આને જાડી પણ નથી કરવાની, મીડિયમ રાખશું તો ખાવામાં ખૂબ જ ક્રિસ્પી લાગશે અને અંદર સુધી સરસ એવી શેકાશે. તો જો અહીંયા આપણે થોડી કોર્નર પણ સેટ કરી લીધી છે. તો આ જ રીતે આપણે બધી ટિક્કી બનાવીને રેડી કરી લેવાની છે. તો જો કેટલી બધી સરસ આપણી કટલેટ દેખાય છે. તો એ જ રીતે હવે બીજી કટલેટ પણ આપણે બનાવી લઈએ. અને આ કટલેટને આપણે એકદમ ક્રિસ્પી કરારી બનાવવા માટે આગળ એક ટ્વિસ્ટ પણ કરવાના છીએ, તો વિડીયો તમે પૂરો જોજો. તો જો આવી રીતે બધી કટલેટ આપણે બનાવી લેવાની છે. તો જો બધી કટલેટ મેં અહીંયા બનાવી લીધી છે. તો હવે આપણે આને સાઈડમાં રાખીએ અને એક પ્રોસેસ આપણે કરી લઈએ. તો જો અહીંયા મેં એક વાટકામાં 2 ચમચી જેટલો મેંદો અથવા તો કોર્નફ્લાવર તમે ગમે તે લઈ શકો છો, મેં અત્યારે મેંદો લીધો છે. અને તેમાં આપણે હવે થોડું થોડું પાણી એડ કરી અને આપણે આની એક મીડિયમ એવી સ્લરી બનાવવાની છે. તો પહેલાં આપણે અહીંયા થોડું જ પાણી એડ કરશું અને સરસ એવું એને સ્મૂથ કરી લઈશું, જેથી કરીને તેમાં કોઈ પણ ગાંઠા ન રહે. તો આવી રીતે સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને એક સ્મૂથ એવી સ્લરી આપણે આની બનાવી લેવાની છે. આ સ્ટેપ ટોટલી ઓપ્શનલ છે, પણ જો આ સ્ટેપ તમે કરશો તો તમારા કટલેટ એકદમ ઉપરથી ક્રિસ્પી બનશે, ખાવાની ખૂબ જ મજા આવશે. ઉપરનું લેયર કટલેટનું એકદમ સરસ એવું ક્રિસ્પી બનીને આવશે. તમારે જો આ સ્ટેપ ન કરવો હોય તો તમે જે આપણે કટલેટ બનાવ્યા છે અત્યારે તેને સીધા જ તેલમાં તળી શકો છો, પણ તે એટલા ક્રિસ્પી નહીં બને જેટલા આપણે આ સ્ટેપ કરશું અને કટલેટ ક્રિસ્પી બનશે. તો જો આપણે આ સ્લરી બનાવીને રેડી કરવાની છે. વધારે પાતળી પણ નથી અને એકદમ વધારે ઘાટી પણ નથી. તો જો આવી રીતે આપણે એમાં ટિક્કી એડ કરીએ અને એકદમ પાતળું એવું તેની ઉપર કોટિંગ આવે એટલી આપણે સ્લરીને કરવાની છે પાતળી. અને અહીંયા હવે મેં ચોખાના pava હોય છે તેને દળી લીધા છે અને આવો એનો કરકરો લોટ બનાવી લીધો છે. જો ચોખાના pava છે તેને આપણે મિક્સર જારમાં નોર્મલ એડ કરી અને તેનો આવી રીતે પાવડર બનાવી લેવાનો છે. તમે આની જગ્યાએ બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો, પણ અત્યારે મેં ચોખાના પવાનો પાવડર લીધો છે. આ ચોખાના pava બધાની ઘરે આરામથી અવેલેબલ હોય જ છે. અને આવી રીતે ચોખાના pava ઉપરથી આપણે બ્રેડ ક્રમ્સની જગ્યાએ આવી રીતે સ્પ્રિંકલ કરશું તો આને ટિક્કીને કોટ કરશું તો આ ટિક્કી ખૂબ જ ક્રિસ્પી બનશે. તો આવી રીતે તમે પણ ટ્રાય કરી શકો છો, અથવા તમે આની જગ્યાએ બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો. તો જો આવી રીતે થોડું ટિક્કીને પ્રેસ કરવાનું છે, જેથી કરીને આપણા ચોખાના પવાનો પાવડર સરસ એવું આખી ટિક્કી પર લાગી જાય. તો હવે આપણે આને સાઈડમાં રાખતું જવાનું છે આવી રીતે કોટ કરીને, અને બધી ટિક્કીને આવી જ રીતે આપણે પહેલાં આ સ્લરીમાં ડીપ કરવાની છે અને પછી આપણે જે પવાનો પાવડર બનાવીને રાખ્યો છે તેમાં એડ કરી દેવાની છે અને પવાનું કોટિંગ સરસ એવું ટિક્કી પર આવી જાય એ રીતે સરસ એવું કરી લેવાનું છે. તો જો આ રીતે આખી ટિક્કી પર પવાનું લેયર આવી જાય આપણે એ રીતે તેને કોટ કરી લઈશું અને બધી ટિક્કીને આ જ રીતે આપણે કોટ કરી લેવાની છે. આવી રીતે કોટ કરતું જવાનું છે, થોડું પ્રેસ કરતું જવાનું છે હાથેથી, હળવા હાથે, અને સાઈડમાં રાખતું જવાનું છે. અને આ બસ આટલું આ પ્રોસેસ કરી લીધા પછી તમે આ ટિક્કીને 15 દિવસ સુધી ફ્રીઝરમાં એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો. જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે તેને કાઢી અને આરામથી 5 જ મિનિટમાં તળી અને કટલેટ એન્જોય કરી શકો છો. 15 દિવસ સુધી બિલકુલ પણ ખરાબ નથી થતી. તો જો હવે આપણે અત્યારે તળીએ અહીંયા કટલેટ. તો તળવા માટે અહીંયા મેં પહેલેથી જ તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું અને એમાં જો મેં થોડો લોટ એડ કર્યો તો લોટ ઉપર સરસ એવા બબલ્સ આવે છે અને લોટ તરત ઉપર આવી જાય છે. એટલું આપણે અહીંયા તેલ ગરમ કરી લેવાનું છે. તેલ આપણે અહીંયા સરસ એવું પહેલાં ગરમ કરી લેવાનું છે અને પછી જ આપણે તેમાં કટલેટ એડ કરવાની છે. તો અહીંયા એક બેચમાં જેટલી આવે છે તેટલી એડ કરી દેવાની છે આપણે. અને આપણે એને શરૂઆતમાં પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. નીચેની સાઈડથી થોડી ક્રિસ્પી થાય પછી આપણે તેને પલટાવશું. તો આવી રીતે જો સરસ એવી હવે ક્રિસ્પી થવા લાગી છે નીચેની સાઈડથી, તો હવે આપણે એને પલટાવી લઈએ અને ગેસની ફ્લેમ હાઈ રાખીને જ આપણે આને તળવાની છે.
તો અહીંયા હવે થોડી વાર પછી જો આપણી કટલેટનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો એકદમ ઉપરથી તે ક્રિસ્પી દેખાય છે અને કલર પણ સરસ એવો એનો ગોલ્ડન આવી ગયો છે. તો આપણી હવે કટલેટ આ તળાઈને એકદમ રેડી થઈ ગઈ છે. તો જો થોડો હજી કલર ડાર્ક થાય પછી આપણે તેને બહાર કાઢી લઈએ. તો હવે બસ સરસ એવી આપણી કટલેટ તળાઈ ગઈ છે, તો આપણે એને બહાર કાઢી લઈએ. અને આ કટલેટ એટલી બધી ટેસ્ટી બને છે અને બનાવવી એટલી બધી સહેલી છે કે તમે કોઈ મહેમાન ઘરે આવ્યા હશે અને એને પણ આપશો તો મહેમાન પણ જરૂરથી પૂછશે કે તમે આ કટલેટ કઈ રીતે બનાવી. એટલી બધી ઉપરથી ક્રિસ્પી બને છે, ઉપરનું લેયર જ આખું એકદમ એનું અલગ થઈ જાય છે ક્રિસ્પી, અને અંદરથી એકદમ સોફ્ટ અને એકદમ પ્રોપર કૂક થઈ જાય છે. તો રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણા હવે એક બેચ તળાઈને રેડી થઈ ગયો છે. એ જ રીતે આપણે બીજો બેચ પણ તળી લઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી જ આપણે તેલ સરસ ગરમ થાય પછી આપણે તેમાં ટિક્કી એડ કરવાની છે. તો બીજો બેચ પણ આપણો એ જ રીતે સરસ એવો તળાઈ ગયો છે. તો આ રીતે તમે કટલેટ જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ ટેસ્ટી એવી બને છે. તો જો સરસ એવી કટલેટ આપણો બીજો બેચ પણ તળાઈ ગયો છે અને મેં તમને આગળ વિડીયોમાં અવાજ સંભળાવ્યો કે કેટલી બધી ક્રિસ્પી આપણી આ કટલેટ બને છે અને તમને એક તોડીને પણ બતાવી હતી આગળ વિડીયોમાં કે તેનું ઉપરનું લેયર એકદમ સરસ એવું કડક થઈ જાય છે. વિડીયોમાં આપને દેખાય છે એકદમ સરસ એવું કે આપણે તેને તોડીએ છીએ અને ઉપરનું લેયર એકદમ સરસ એવું અલગ થઈ જાય છે, એકદમ ક્રિસ્પી એવું. તો જો અહીંયા ફરી પાછો તમને હું એકવાર સંભળાવી દઉં અવાજ આપણી કટલેટનો, એકદમ ક્રિસ્પી એવો આપણી કટલેટનો અવાજ આવે છે.